માંડવીમાં ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને ખીમજી રામદાસ કન્યા શાળા તેમજ એસકેઆરએમ ખાતે શુભેચ્છાઓ અપાઈ. માંડવી ખીમજી રામદાસ કન્યા વિદ્યાલય અને એસકેઆરએમ તેમજ રામકૃષ્ણ ખાતે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને ખીમજી રામદાસ ટ્રસ્ટ પરિવાર, માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી શહેર ભાજપ પ્રમુખ દેવાંગભાઈ દવે દ્વારા શુભેચ્છાઓ પાઠવાઈ હતી. વધુ વિગતો ખીમજી રામદાસ ટ્રસ્ટના મેનેજર ભરતભાઈ વેદે આપી હતી.
આજે 2025ની એસએસસી બોર્ડ અને હાયર સેકન્ડરી બોર્ડનું એક્ઝામ આજથી શરૂ થાય છે. આજે પરીક્ષાના માહોલને હળવું કરવા માટે ખીમજી રામદાસ ટ્રસ્ટ હંમેશા જ્યારે પહેલો દિવસ આવે છે ત્યારે એમને શુભેચ્છા આપવા માટે અમે એમને બોલપેન અને ચોકલેટથી એમનું સ્વાગત કરીએ છીએ અને એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને સતત કહેતા હોઈએ છીએ કે કોઈ પણ ગભરાટ વગર અને એક ઉત્સવ બનાવીને આ પરીક્ષાઓ આપવાની છે. અમે પણ અહીંયા ઉત્સવનો માહોલ ક્રિએટ કરવાની અમારી પૂરી કોશિશ હોય છે કે જેથી વિદ્યાર્થીઓ હળવા મનથી, આનંદિત અને પ્રફુલ્લિત મનથી પરીક્ષા આપે અને વધુ સારા માર્ક સ્કોર કરે એવી અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ. આજે શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયમાં ખીમજી રામદાસ પરિવાર તરફથી બોલપેન અને ચેમ્બર ઓફ કોમર્સ એમના તરફથી પણ બોલપેન અને દેવાંગભાઈ દવે એમણે ચોકલેટ વિતરણ માટે આપેલી અને આ બધા વિદ્યાર્થીઓને અત્યારે અમે વિતરણ પૂરું કરી અને શાળાના અને બોર્ડના જે નિયમો છે એ અનુસાર હવે અમે આ જગ્યા છોડીને પણ અમે હવે નીકળી જશું. એસકેઆરએમમાં પણ 350 જેટલા વિદ્યાર્થીઓ હતા અને રામકૃષ્ણમાં પણ કંઈક 400 જેટલા વિદ્યાર્થીઓ હતા. અત્યારે મારે મોઢે સંખ્યા નથી, પરંતુ અંદાજિત આટલા બધા. અને આ ત્રણેય શાળાઓમાં અમારી એક પરંપરા રહી છે, ત્રણેય શાળાઓમાં આવી જ રીતે સ્વાગત કરતા હોઈએ છીએ અને દરેક ક્ષેત્રે અમારા ટ્રસ્ટના પરિવારના એક એક સભ્યો પણ ત્યાં હાજર રહેતા હોય છે અને આવી રીતે અમે એને ઉત્સવ મનાવીને પરીક્ષા આપવાનો એક માહોલ ક્રિએટ કરવાની કોશિશ કરતા હોઈએ છીએ. અત્યાર સુધી તો આજે 75 વર્ષ, અમને ગૌરવ છે કે આજે આ શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલય 75 વર્ષમાં પ્રવેશી ચૂકી છે અને ડિસેમ્બરમાં 75 વર્ષ જ્યારે પૂરા કરશે ત્યાં સુધી તો લગભગ 10થી 15 હજાર છોકરીઓ આજે પોતાનું જે કેરિયર બનાવી ચૂકી છે. અને દર વર્ષે અમારે મેડિકલમાં બે ત્રણ વિદ્યાર્થીઓ સ્કોરિંગ કરીને મેરિટમાં ગવર્મેન્ટ કોટામાં એડમિશન જ્યારે મેળવે છે ત્યારે અમને સાયન્સની ટીમ માટે અમને ખૂબ ગૌરવ થાય છે. વિદ્યાર્થીઓના અને એમના વાલીઓનો જે પ્રોત્સાહન મળે છે અમને, એના થકી જ આ સ્કૂલનો માહોલ આટલો સરસ રીતે અમે ક્રિએટ કરી શક્યા છીએ.